નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વલ્લભીપુર ઉમરાળા હાઈવે ઉપર આવેલા રામપરા નજીક બાઇક અને કાર અથડાતા યુવાનનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી અનુસાર આપને વાત કરીએ તો વલ્લભીપુરના પાટીવાડા વિસ્તારમાં રહેતા સુનિલભાઈ રાજુભાઈ દોડડિયા અને બિપિનભાઈ મોહનભાઈ ડાભી મોટરસાયકલ લઈને કામ અર્થે ઉમરાળા જઈ રહ્યા હતા. તે દરમિયાન વલ્લભીપુર ઉમરાળા હાઈવે રોડ ઉપર આવેલા રામપરા ગામ નજીક કાર નંબર જીજે જીરો પાંચ જેકે સોળ પંચ્યાસીના ચાલકે પોતાનું વાહન પૂર ઝડપે અને બેફામ રીતે ચલાવી બાઇક સાથે અથડાવી દેતા બંનેને ઈજા થતાં સુનિલભાઈનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું. આ બનાવમાં મૃતકના ભાઈએ કાર ચાલક વિરુદ્ધ વલ્લભીપુર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.